હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. હવે રાજકોટમાં છે ને છેલ્લા ઘણા ટાઈમથી આલુપુરી દિવસે ને દિવસે ટ્રેન્ડ વધતો જાય છે અને આની પહેલાં પણ આપણે આલુપુરીના વિડીયો બનાવેલા છે, બટ આ વખતે હું તમારા માટે એક નવી આબુ એવી જગ્યા લાવ્યો છું જે ભાઈ છે ને પોતે સુરતથી રાજકોટ અહીંયા શિફ્ટ થયા છે અને રાજકોટમાં આલુપુરીનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે. જગ્યા છે હોકર્સ ઝોનમાં. આપણે જે જામનગર રોડ ઉપર જે હોકર્સ ઝોન હતો ને એ હવે શિફ્ટ થઈ ગયો છે. તમે જામનગર રોડથી દોઢસો ફૂટ રોડ સાઈડ જાઓ ને, જે બજરંગવાડી સાઈડ જે જવાય એ એ એરપોર્ટ પટ્ટીવાળો જે રોડ આવે ને ત્યાં એક હોકર્સ ઝોન નવો બન્યો છે, ફૂડ ઝોન. એમાં છે જય ખોડિયાર આલુપુરી. આલુપુરી મળે છે, ક્રન્ચી આલુપુરી મળે છે, ચીઝ આલુપુરી મળે છે અને એ સિવાય પાણીપુરી મળે છે. તો આ બધી વસ્તુ કઈ રીતે બનાવે છે, શુંની પ્રાઇસ છે, એ આ વિડીયોમાં જોશું. Let's roll.
તો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે આવી ગયા છીએ ખોડિયાર આલુ આલુપુરીમાં. તો શું નામ તમારું?
પ્રતિકભાઈ.
પ્રતિકભાઈ. પ્રતિકભાઈ, આપણે અત્યારે શું શું ચાલુ બનાવો છો અત્યારે?
આલુપુરી.
આલુપુરી. અત્યારે શું નાખો છો?
રગડો.
રગડો. અને કઈ કઈ ટાઈપની આલુપુરી રાખી છીએ આપણે?
આપણે રેગ્યુલર રાખીએ છીએ, ચીઝવાળી રાખીએ છીએ, ક્રન્ચી આલુપુરી રાખીએ છીએ.
બરાબર. અને અત્યારે શું નાખો છો?
આ કોકમ છે.
કોકમની ચટણી, પછી ગ્રીન ચટણી.
આ ગ્રીન ચટણી, એ આપણે પોતે જ બનાવીએ છીએ.
તમે અહીંના જ છો કે સુરતના છો?
નહીં, સુરત. હમ.
તો તો ભાઈ સુરત જેવો ટેસ્ટ આવશે ને.
હા
હવે આ સુરતની સ્પેશિયલ સેવ આવી ગઈ ને.
હા, સુરતની આ સ્પેશિયલ છે.
આ સુરતથી જ મગાવો કે સુરતથી જ મગાવો ને?
સુરતથી જ મગાવીએ. હમ.
અહીંયા મળતી જ નથી કે?
નહીં,
પછી આ
આ પાપડી આવે, આ પણ સુરતથી જ આવે.
આ સુરતથી આવે.
હા,
બરાબર. આની શું પ્રાઇસ છે?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા. બરાબર. હા, શું છે મસાલો કે થઈ ગઈ રેડી?
હા, મસાલો છે. ચા.
અને ભાઈ ત્રીસ રૂપિયા છે ફ્રેન્ડ, આલુપુરી જોઈ શકો છો. હવે આપણે કઈ બનાવી છે?
અત્યારે આપણે ક્રન્ચી આલુપુરી.
ક્રંચી આલુપુરી.
હમ.
એની શું પ્રાઇસ છે?
પચાસ રૂપિયા.
એના પચાસ રૂપિયા. આપણે કેટલો ટાઈમ થયો અહીંયા?
મારે એક મહિનો છે.
એક મહિના જેવું થયું ને?
હમ.
નવું સ્ટાર્ટઅપ જ છે ને આપણું.
હા,
બીજી કઈ કઈ વસ્તુ રાખી આના સિવાય?
રેગ્યુલર પાણીપુરી, રગડાપુરી, સેવપુરી.
રગડાપુરી, બરાબર.
સેવપુરી.
એ બધાનો શું ભાવ છે?
રેગ્યુલર પાણીપુરીના વીસ રૂપિયા છે.
હા હા, કેટલી આ પૂરી આવે?
છ.
છ પૂરી, બરાબર.
અને રગડાપુરીમાં છ આવે, એના ત્રીસ રૂપિયા છે.
એના ત્રીસ રૂપિયા, બરાબર. Timing શું છે આપણે?
ટાઈમિંગમાં સાડા ચાર વાગ્યાથી રાતે અગિયાર.
સાડા ચાર થી રાતે અગિયાર વાગ્યા સુધી. હવે આપણે શું બનાવો?
રેગ્યુલર પાણીપુરી.
રેગ્યુલર પાણીપુરી વીસ ની છ, બરાબર?
હમ.
અને રગડાપુરી એ કેવી રીતે? એ વીસ ની છ,
હા, ના, એ ત્રીસની છ.
એ ત્રીસ ની છ, બરાબર. આમાં કયા પાણી આવે આપણે?
રેગ્યુલર તીખું પાણી.
રેગ્યુલર તીખું પાણી અને મીઠું પાણી?
નહીં, મીઠું નહીં.
ખાલી તીખું જ રાખી છે. થઈ ગઈ રેડી? પુદીનાનું ને આપણે?
હા, પુદીના.